સુરતમાં કારીગરે PSIની ખુરશી પર બેસીને ફોટો સેશન કર્યું. ઇન્સ્ટાગ્રામ પર યમરાજ સે અપની યારી હે ગીત સાથેની પોસ્ટ. સુરતના રાંદેર પોલીસ સ્ટેશનમાં કલર કામ કરવા આવનાર કારીગર પોલીસનો જ કલર કરી ગયો છે. તેને પોલીસ સ્ટેશનમાં PSIની ખુરશી પર બેસીને ફોટો સેશન કર્યું અને ઇન્સ્ટાગ્રામ પર યમરાજ સે અપની યારી હે ગીત સાથેની પોસ્ટ કરી. પોસ્ટ થતાની સાથે જ હજારોની સંખ્યામાં લાઇક્સ અને કોમેન્ટ્સ આવવા લાગી. આ કારીગર સોશિયલ મીડિયા પર ભોળા રાજભર બાહુબલી તરીકે ઓળખાય છે. બાદમાં સમગ્ર મામલે પોલીસે યુવકની ધરપકડ કરી હતી. જે યુવક PSIની ખુરશી પર બેસીને ફોટો સેશન કરાવીને સોશિયલ મીડિયામાં રોબ જમાવતો હતો, તેને પોલીસે ત્યાં જ કાન પકડીને માફી માંગવા મજબૂર કરીને કાયદાનું ભાન કરાવી દીધું.
आज से 7-8 महीने पहले मैं रांदेर पुलिस स्टेशन में कलर का काम करने के लिए आया था नाइट में, और चेयर सब निकाल के बाहर रखी हुई थी। मैंने गलती से चेयर पे बैठ गया और इंस्टाग्राम पे वीडियो वायरल हो गया। मैं उसके लिए माफ़ी मांगता हूँ कि आगे से गलती नहीं होगा और मेरे खिलाफ कोई भी पुलिस स्टेशन में वांटेड रिकॉर्ड नहीं है और मेरा नाम मोन्टू नहीं है, मेरा नाम भोला राजभर है।
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.